એક જ સરખી મેંદાની farsi puri ખાઈને તમે પણ કંટાળી ગયા હોય તો આ રેસીપીનો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. મોઢામાં મૂકતાની સાથે જ આવી રીતે રવો રવો થશે અને ટેસ્ટ પણ લાગશે સુપર યમી. તો ચલો શરૂ કરીએ. આ farsi puri બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલો અને વજનથી જોઈએ તો 150થી 200 ગ્રામ જેટલો મેંદો લીધેલો છે. મેંદાને સારી રીતના ચડાઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલો મરી પાવડર, અડધી ચમચી જેટલું મીઠું અથવા તો સ્વાદ અનુસાર મીઠું લઈ શકાય. ત્યારબાદ આ પૂરીને વધારે હેલ્ધી બનાવવા માટે અડધી ચમચી જેટલો પલાળેલો ફુદીનો લઈશું, એક મોટી ચમચી જેટલી કોથમીર લેશું. આ બધી વસ્તુને મેં ઝીણી સમારી પાણીમાં પલાળી દીધેલી, જેથી બધો કચરો અને ધૂળ નીચે બેસી જાય. ત્યારબાદ એક મોટી ચમચીથી વધારે એવું મેથીની ભાજી લઈશું, તેને પણ સેમ મેં ઝીણી સમારી પલાળીને રાખી દીધેલી. હવે આ બધી વસ્તુમાં એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું, જેથી કરીને એકદમ પૂરી ક્રિસ્પી થાય અને મોણ જો મુઠ્ઠી પડતું હશે તો પૂરી મોઢામાં મૂકતાની સાથે જ રવો રવો થશે. મેથીની ભાજીમાં પણ થોડું થોડું પાણી હતું, એટલે સૌથી પહેલાં લોટમાં આ બધું મિક્સ કરી લેવાનું અને જરૂર પડે એ પ્રમાણે જ પાણી ઉમેરવાનું. હું તમને અત્યારે બતાવું છું, આપણું મોણ એકદમ સરસ મુઠ્ઠી પડતું છે અને લોટને આવી રીતના હાથમાં લેશો તો મુઠ્ઠી વળતી જશે. તો હવે આમાં થોડું થોડું કરીને પાણી ઉમેરતા જઈએ અને એકદમ સરસ એવો થેપલા પરોઠાનો લોટ હોય તેટલો કુણપવાળો લોટ તૈયાર કરી લઈએ. તો હવે લોટ સારી રીતના બંધાઈ ગયો છે, તો તેમાં થોડું એવું તેલ ઉમેરી 2થી 3 મિનિટ મસળતા જવાનું છે. સ્પેશિયલી જો આ પૂરી બાળકો માટે હોય તો તમારે મેંદાના લોટની જગ્યાએ ટોટલી ઘઉંનો લોટ જ ઉપયોગમાં લેવો. અને આ પૂરીમાં મેથીની ભાજી હોવાથી સ્પેશિયલી કડવાણી તો શરીરમાં જાશે જ, પણ એકદમ ટેસ્ટી લાગશે. અને મેથીના જે નમકપારા બનાવતા હોઈએ તેવી જ રીતનો આપણો આ લોટ બનીને તૈયાર થઈ જશે. તો એકદમ સુપર સોફ્ટ એવો લોટ રેડી છે. તો આપણે તેમાંથી મોટી લુઈ બનાવી ચપ્પુ વડે કટ કરી અને નાના નાના એવા એક જ સરખી સાઇઝના હાથથી પ્રેસ કરીને ગોણા તૈયાર કરી લઈએ. તો હવે ગોણા તૈયાર છે, તો વેલણની મદદથી રેગ્યુલર સાઇઝની પૂરી બનાવીને રેડી કરી લઈએ. એક જ સરખી સાઇઝની બધી પૂરી બની જાય ત્યારબાદ ચપ્પુ વડે અથવા તો કોઈ પણ ચમચીની ઊંધી ધાર વડે વચ્ચે વચ્ચે કાણા પાડી લેવાના, જેથી કરીને પૂરી ફૂલે નહીં અને અંદર સુધી એકદમ તળાઈને ક્રિસ્પી બને.
તમને આ પૂરીના મસાલામાં ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, ચાટ મસાલો બધું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય. હવે આપણું તેલ સરસ રીતના ગરમ થઈ ગયું છે, તો પૂરીને વન બાય વન તેમાં ઉમેરતા જઈએ. એકદમ સરસ એવો બદામી કલર આવી જશે ત્યારબાદ પૂરીની સાઈડને ટર્ન કરતું જવાનું. આ પૂરીમાં એકલો મેંદાનો લોટ હોવાથી તેનો કલર ખૂબ જ સરસ આવશે અને જો થોડો એવો ઘઉંનો લોટ હશે તો પૂરીનો કલર થોડો ડાર્ક થશે. તો અંદરથી ક્રિસ્પી અને ઉપરથી એકદમ ગોલ્ડન બ્રાઉન એટલે કે બદામી એવી આપણી પૂરી બનીને ફટાફટથી રેડી છે. ટોટલ આ પૂરીને બનતા 3થી 4 મિનિટ જેવો સમય થશે. તો ફ્રેન્ડ્સ, આ વખતે સાતમ આઠમના નાસ્તામાં તમે કઈ કઈ રેસીપીઓ જોવા માંગો છો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આશા છે તમને મારી આ રેસીપી પસંદ આવી હશે તો બીજાને શેર જરૂરથી કરજો. Thank you so much.